ચેનલ ABP અસ્મિતા પહોંચી છે Patan ખાતે અને પાટણમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ, અગ્રણીઓ આપણી સાથે ઉપસ્થિત છે. આ લોકસભાની ચૂંટણીને લઈને તેમનો કેવો મૂડ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે, શું લાગે છે આ વિસ્તારની ધ્યાને રાખીને જોઈએ તો મુદ્દો કયો રહેશે?
અમારો મુદ્દો રાષ્ટ્રીય સુરક્ષા સૌથી પહેલાં રહેશે. ભારતીય જનતા પાર્ટી છેલ્લા 5 વર્ષથી કેન્દ્ર સરકારમાં જે શાસન કરી રહી છે, એમાં વૈશ્વિક લેવલે અને આંતરિક લેવલે જે રાષ્ટ્રની જે સુરક્ષા વધી છે, જ્યારે આજથી 5 વર્ષ પહેલાં વૈશ્વિક લેવલે ભારતની કોઈ ગણના જ નથી થતી, ત્યારે આજે નરેન્દ્ર મોદીના શાસનમાં નરેન્દ્ર મોદી દ્વારા આ રાષ્ટ્રનો ડંકો વાગી રહ્યો છે.
આપનું શું કહેવું છે આ મુદ્દે, મુદ્દો કયો રહેશે આ લોકસભાની ચૂંટણીમાં આ વિસ્તારને ધ્યાને રાખીને જોઈએ તો?
આ વિસ્તારને ધ્યાને રાખી અને મુદ્દો અમારો તો મેઇન ખેડૂતોના પ્રશ્નોનો છે. ખેડૂતોનો પોષણક્ષમ ભાવ મળે, ખેડૂતો પાસેથી જે આ ગુજરાતની અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે 5% પ્રીમિયમ લઈ લીધું છે, પરંતુ હજુ સુધી વીમા ચૂકવ્યા નથી. મુદ્દો એ છે બીજો કે મારા મિત્રએ એવું કહ્યું કે ભાઈ રાષ્ટ્રીય સુરક્ષા, આ દેશ આઝાદ થયો ત્યારથી આ રાષ્ટ્ર સુરક્ષિત જ છે અને આવનારા સમયમાં પણ વર્ષોથી અમારી પાર્ટીએ શાસન કર્યું એટલે પણ દેશ સુરક્ષિત હતો અને પાકિસ્તાનના જે બે ભાગ કર્યા છે એનાથી લોકો આખું વિશ્વને ધ્યાને લીધેલું છે કે આ દેશમાં રાષ્ટ્રીય સુરક્ષા મજબૂત જ છે.
આજે સીએમ હાઉસ ખાતે જે મિટિંગ 2 દિવસથી ચાલી રહી છે, કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે કે આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે, શું કહેવું છે મુદ્દે?
એ કોંગ્રેસનું કામ છે. વિપક્ષ પાર્ટી હોય તો આક્ષેપો કરવાના જ. કોંગ્રેસનું કામ છે એટલે એ આક્ષેપો કરે છે, બાકી એવું કંઈ છે જ નહીં.
આચારસંહિતાનો ભંગ સીએમની, તો શું કમલમ ખાતે સુરક્ષિત, કમલમ સુરક્ષિત નથી એ પ્રકારનો આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે, એ મુદ્દાને લઈને તમે શું જુઓ છો?
કોંગ્રેસ પાર્ટીએ જે આક્ષેપ કર્યો છે એ સાચો છે. આચારસંહિતા ચૂંટણી પંચ જે નિમે છે એમાં સરકારી મિલકતનો ઉપયોગ કરવામાં આવતો હોતો નથી, એટલે એની જે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને એમને પ્રાઇવેટ જે ઓફિસો હોય પાર્ટીની, એ ઓફિસો એમને મિટિંગો કરવી જોઈએ.
આ વિશે તમારું શું કહેવું છે? ભાજપના મિત્રોને પૂછીશું. કમલમ ખાતે મિટિંગની અને સીએમના હાઉસ ખાતે મિટિંગ, એને લઈને કોંગ્રેસે મુદ્દો બનાવ્યો છે,
એ કોંગ્રેસનો મુદ્દો છે, અમારા માટે એ મુદ્દો નથી.
તો તમારા માટે કયો મુદ્દો છે?
અમારા માટે તો સૌનો સાથ અને સૌનો વિકાસ. આવનારી ચૂંટણીની અંદર મોદી સાહેબે જે 5 વર્ષની અંદર પ્રધાનમંત્રી તરીકે જે નેતૃત્વ કર્યું છે અને દેશ અને દુનિયાને બતાવ્યું છે કે પ્રધાનમંત્રી કેવા હોવા જોઈએ, બસ અમે આ જ મુદ્દાને લઈને ચાલવાના છીએ.
હાર્દિક પટેલ, ઉત્તર ગુજરાતની વાત આવે તો હાર્દિક પટેલ જરૂરથી યાદ આવે. શું લાગે છે કોંગ્રેસમાં જોડાયા હાર્દિક પટેલનો પ્રભાવ અથવા ઇફેક્ટ કોંગ્રેસને ફાયદો કરાવી જશે, શું લાગે છે?
ને હમણાં જ આજે કાલે 2 દિવસમાં જે હાર્દિકભાઈની જે સભા હતી, બરાબર છે, તમામ આખા દેશના મીડિયાએ અને બધાને જોયું છે, વચ્ચે વચ્ચે અંદરો અંદર એમના ઝઘડા પેઠા છે, બરાબર છે. અને પાટીદાર જે આંદોલનની વાત હતી, પાટીદારો બધા તમામે તમામ પાટીદારો લગભગ ભારતીય જનતા પાર્ટીને માનવાવાળા હોય છે. અને આવું જો શાસન ચાલતું હોય વિશ્વ લેવલે ભારતીય જનતા પાર્ટીનું, ભારત દેશની અંદર જો નરેન્દ્રભાઈ મોદીનું જો આવું સારું શાસન ચાલતું હોય તો પાટીદાર તો એ જ ઈચ્છતા હોય. એટલે હાર્દિક પટેલનો કંઈ આ ગુજરાતમાં તો કોઈ બિલકુલ ફરક પડવાનો નથી.
કોંગ્રેસમાં જોડાયો છે હાર્દિક પટેલ અને હાર્દિક પટેલની ઇફેક્ટ અથવા કોંગ્રેસને તેનો બેનિફિટ મળશે એવું લાગે છે કે લોકોનો રોષનો ભોગ બનવું પડશે કોંગ્રેસને?
કોઈ પણ આંદોલનકારી હોય, એ પછી દિલ્હીની અંદર કેજરીવાલ અને કિરણ બેદી હોય કે ગુજરાતની અંદર હાર્દિક પટેલ અને રેશમા પટેલ હોય. રેશમા પટેલ જ્યારે ભાજપમાં જોડાય ત્યારે ભાજપવાળા એને આવકારે, હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાય તો એને ગદ્દાર કહેવામાં આવે. એટલે ભાજપની કોઈ નીતિ જ નથી. ભાજપમાં જે જાય એને વખાણવાની વાત હોય. તમે સમજો કે વરુણ પટેલ નરેન્દ્રભાઈ મોદીને ચોર કહેતા હતા, જૂઠો કહેતા હતા. ઊંઝાનું એમનું ભાષણ સાંભળ્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી વિશે કોઈ સૌથી વધારે ખરાબ શબ્દ બોલ્યા હોય તો એ વરુણ પટેલ બોલેલા છે. એના ઓડિયો વિડીયો ફરે છે. એ વરુણ પટેલ ભાજપનો ખેસ પહેરે તો એને આવકારવામાં આવે છે. એ આંદોલનકારી હતો. તો પછી હાર્દિક પટેલને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક મારા સમાજ માટે કામ કરવું છે, એને કોંગ્રેસ પાર્ટી ગમી તો એ કોંગ્રેસ પાર્ટીમાં ગયો. કિરણ બેદી આંદોલન ચલાવી અને ભાજપમાં જોડાયા. અત્યારે ભાજપે એમને રાજ્યપાલ બનાવ્યા છે. એટલે ભાજપમાં કોઈ આંદોલનકારી જોડાય તો એ દેશ સેવા કરવા માટે જોડાય છે, અને કોંગ્રેસના અંદર કોઈ જોડાય અથવા બીજી પાર્ટીમાં જોડાય તો એને સમાજનો ગદ્દાર કહેવામાં આવે છે. એટલે ભાજપ પાસે કોઈ નીતિ નથી, એમના મનમાં આવે એવી વાતો કરે છે. હાર્દિક પટેલના જોડાવાથી ચોક્કસ પાટીદાર સમાજને ફાયદો થયો છે અને અન્ય સવર્ણ સમાજને ફાયદો થયો છે. એટલા માટે હું કહી શકું કે નરેન્દ્રભાઈ ભૂતકાળના તમામ ભાષણમાં એવું કહેતા હતા કે 49%થી વધારે અનામત આપવી હોય તો એ ક્યાંક ને ક્યાંક છેતરપિંડી કરવી પડે અથવા તો ચોરી કરવી પડે અથવા તો ચીટિંગ કરવું પડે, એનાથી વિપરીત ક્યારેય ના આપી શકાય. તો 10% સવર્ણ અનામત જે આપી એ નરેન્દ્રભાઈની સરકાર જ આપવા જઈ રહી છે. એટલે હાર્દિક પટેલના આંદોલનના કારણે સવર્ણ સમાજને 10%નો લાભ મળ્યો છે, એટલે એનો ફાયદો ચોક્કસ થવાનો છે.
કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય અને ભાજપમાંથી કોંગ્રેસમાં, આ દલબદલુની જે નીતિ ચાલી રહી છે, જે રીતે એમના આક્ષેપ છે કે હાર્દિક પટેલ જોડાયા તો બીજી તરફ જવાહર ચાવડાને પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, તો બંને માટે નીતિ અલગ કેમ?
નીતિ અલગ એવું નથી. ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલા આખી આખી સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો લઈને કોંગ્રેસમાં ગયા હતા અને એ કોંગ્રેસના સહકારથી એમણે સરકાર બનાવી હતી, ત્યારે કોંગ્રેસનો કોઈ વાંધો નહોતો. અને જવાહરભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને એ પણ રાજીનામું આપી અને પછીથી જોડાય છે, તો એમાં કોંગ્રેસને વાંધો છે. કોંગ્રેસનું કામ માત્ર ને માત્ર આક્ષેપો લગાવવાનું છે, એમના પાસે બીજો કોઈ મુદ્દો વધ્યો નથી. એટલે એમને આક્ષેપો સિવાય એમની પાસે કોઈ વાત રહી નથી. એટલે એ જૂઠા અને મનગઢંત આક્ષેપો કોંગ્રેસ લગાવી રહી છે.
અલ્પેશ ઠાકોરનો મુદ્દો આ વિસ્તારમાં આવીએ, અલ્પેશ ઠાકોરનો મુદ્દો પૂછવો પડે. અલ્પેશ ઠાકોરની જો વાત કરવામાં આવે તો હાર્દિક વિશે પણ પૂછ્યું, અલ્પેશ ઠાકોરની પહેલા વાત કરી લઈએ. માંગ કરી છે આ વિસ્તારમાંથી ટિકિટ એમના પત્ની માટેની. અલ્પેશ ઠાકોરની ઇફેક્ટ ખરી આ વિસ્તારમાં?
બિલકુલ નહીં. જ્યારે અલ્પેશ ઠાકોરની વાત કરીએ, જે સમયે અલ્પેશભાઈ સમાજના નામથી અને એમ કે શિક્ષણ હોય, બેરોજગારી હોય, એ બધા પ્રશ્નો લઈ અલ્પેશભાઈ ચાલી રહ્યા હતા. અત્યારે વચ્ચે એમને ભાજપમાં બી જવું હતું, બરાબર છે, પણ કંઈ સ્થાન નથી મળ્યું, એટલે પાછા કોંગ્રેસની વાત ચાલે છે. હજી કોઈ એમનું નક્કી સ્પષ્ટ નહીં થઈ શક્યું કે ભાજપમાં લડશે કે કોંગ્રેસમાંથી લડશે, કંઈ નક્કી જ નથી એમનું હજી.
અલ્પેશ ઠાકોરનું નક્કી નથી, ક્યાંક વારંવાર નારાજ કેમ થઈ જાય છે અલ્પેશ ઠાકોર? અને પત્ની માટે પણ ટિકિટની માંગ કરી છે આ વિસ્તાર માટે, ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચે પક્ષને કે પછી અલ્પેશ ઠાકોર હજી પણ રિસાશે એવી શક્યતા ખરી?
ના, હવે એમને કોઈ એવો પ્રશ્ન નથી. એક અફવા હતી અલ્પેશભાઈ માટે અને અલ્પેશભાઈની ઇફેક્ટ કઈ ઓલ ઓવર ગુજરાતમાં રહે જ, એમના સામાજિક કામ બાબતે હાલ પ્રચલિત છે.
અલ્પેશભાઈની વાત કરી, મહિલા સુરક્ષાનો મુદ્દો પણ સતત કોંગ્રેસ ઉઠાવતું રહ્યું છે કે મહિલાઓ સુરક્ષિત નથી, દેશમાં સરકાર ભાજપની છે, ગુજરાતમાં પણ ભાજપની છે, આ મુદ્દે શું કહેશો?
મને લાગે છે કોંગ્રેસને દેખાતું જ નથી. જેટલી ગુજરાતમાં અને મહિલાઓ સુરક્ષિત છે ને એટલી કોઈ જગ્યાએ નથી. કોંગ્રેસના રાજમાં કોઈ બહેનોને સારી નોકરી હતી? આજે 33%માં પોલીસમાં ભરતી જુઓ કે કોઈ બી જગ્યાએ જુઓ તો બહેનોની ભરતી છે અને બહેનો આગળ છે. કોઈ દિવસ કોંગ્રેસે બહેનોને આગળ કરી છે? કોંગ્રેસની એક જ વાત છે, જુઠ્ઠું બોલવું, જુઠ્ઠું ચલાવવું. અને ભાજપનો એક જ છે વિકાસ, વિકાસ સિવાય કંઈ નહીં. સૌનો સાથ, સૌનો સરકાર, અને સૌના સરકારથી જ બધા ભાજપમાં ચાલે છે. ભાજપમાં મારું તારું નથી. કોંગ્રેસમાં તો નવો આવ્યો અને બેહાડી દે. જેમ કહે છે કે ભાઈ હાર્દિકભાઈ, તો એમ આશાબેન ભાજપમાં આવ્યા તો એ લોકોને કેમ એમ કીધું કે આશાબેન ભાજપમાં મિલી ભગત મળી ગયા છે? જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવે ત્યારે એમને ન ગમે. એટલે આ બધું એમનું જુઠ્ઠાણું ચાલે છે. અને મહિલાઓ એટલી બધી સુરક્ષિત છે કે જેટલી ગુજરાતમાં રાત્રે 12 વાગે મહિલાઓને નીકળવું હોય ને તો આજે ગુજરાતમાં મહિલા નીકળી શકે છે. મહિલાઓ માટે જેટલું મુખ્યમંત્રીએ કર્યું છે, વિજય રૂપાણી સાહેબ અને આપણા વડાપ્રધાન, આજે 33% બહેનો માટે ભરતી કરી છે. કોંગ્રેસની સરકારમાં પૂછો કે બહેનોને કોઈને કોઈ સ્થાન આપ્યું છે? કોઈ જગ્યાએ બહેનોને નોકરી મળી છે? બહેનો માટે શું કર્યું છે તમે? પહેલાં બહેનોની સામે જવાબ આપો, પછી બોલો.
મહિલા સુરક્ષાની વાત કરી, પરંતુ મુદ્દો એ પણ નીકળ્યો, આશાબેનનો મુદ્દો નીકળ્યો. આશાબેન નારાજ કેમ થયા? આટલા સક્ષમ આપના નેતા અને છેવટે ભાજપમાં જોડાયા, નુકસાન?
આશાબેનને નારાજ થવાનો કોઈ પ્રશ્ન નથી. આશાબેન એ માત્ર વ્યક્તિ છે, પ્રતીક તો એમની પાસે પંજાનું હતું. આશાબેનને કોંગ્રેસ પક્ષે બધું જ આપ્યું, જિલ્લા પંચાયતની ટિકિટ પણ આપી હતી ભવિષ્યમાં, અગાઉ ભૂતકાળમાં. એમને સિન્ડિકેટ સભ્ય તરીકે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પણ કોંગ્રેસ પક્ષે મૂક્યા હતા. એમને 2012માં પણ વિધાનસભાની ઊંઝાની ટિકિટ આપી હતી અને 2017માં ફરીથી પણ ટિકિટ આપી. પરંતુ આશાબેનને કોઈ નારાજગી કોંગ્રેસમાં હોય જ નહીં. અમારી તો સરકાર છે નહીં, તમે એક વાર સમજી લો. આશાબેનને માત્ર નારાજગી જે હોય એ એમના પર્સનલ પોતાના અંદરના વિવાદો હોય કે આ એ લોભ લાલચમાં ગયા છે, કે આ કોઈ ખોટું કાર્ય એમનાથી થઈ ગયું હોય અને એમને કોઈ જમીન જાગીરનો કોઈ પ્રશ્ન હોય એમાં ગયા છે, એ એમનો વિષય છે. પરંતુ હું એટલું કહું કે આશાબેને કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે એ વાત નિર્વિવાદિત છે.
એટલે દબાણવશ ગયા છે, પ્રેશરવશ ગયા છે, એવું કોઈ મુદ્દો હોય છે, એવું લાગે છે આપને?
એવું મને તો એવું દેખાય છે કાં તો દબાણવશ ગયા હોય, કાં તો કોઈ જાતની લોભ લાલચ, કારણ કે ભારતીય જનતા પાર્ટી શામ દામ દંડ ભેદની નીતિ ચાલવાવાળી પાર્ટી છે, એટલે એ બધું કરી શકે. અને કોંગ્રેસ તો એના સિદ્ધાંત વિરુદ્ધ કોઈ દિવસ કરી ના શકે. એ તો લોકશાહીને વરેલી પાર્ટી છે, એટલે લોકોના જે પણ અધિકાર હોય એમને ભોગવવા દેવાના, એમને જે પણ કંઈ આપ્યું હોય તોડજોડની નીતિ કોંગ્રેસને આવડત નહીં.
શામ દામ દંડ ભેદ નીતિ ભાજપ અપનાવે છે.
સામ દાન દંડની નીતિ તો ભાજપ નહીં આવે. ભાજપ તો સૌના સાથ અને સૌના વિકાસવાળી પાર્ટી છે. આ બધી નીતિ તો બધી કોંગ્રેસને આપેલી છે. આજ મહિલાઓ જ્યારે જો કોંગ્રેસમાં, જ્યારે ભાજપમાં જોડાય છે ત્યારે એ લોકોના પેટમાં તેલ રેડાય છે, પણ એ નથી સમજતા એની વિચારસરણી બદલાયેલી છે. જ્યારે માણસની વિચારસરણી બદલાય, સૌને સાથે રાખી ચાલીને રાજકારણ કરવું હોય તો આપણે સારી પાર્ટીમાં જોડાવવું જોઈએ અને જે પાર્ટી સૌના સાથ અને સૌના વિકાસના વિચારધારા ધરાવતી હોય ત્યાં જવું જોઈએ, એમાં કંઈ ખોટું નથી.
કોંગ્રેસ મુક્ત ભારતની જગ્યાએ કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ રહ્યું છે.
કોંગ્રેસ મુક્ત ભારત કરવાવાળા નરેન્દ્રભાઈને એક જવાબ મારે એવો આપવો છે કે ભાજપની અંદર તો કોઈ એવો લાયક વ્યક્તિ જ નહીં કે જે મિનિસ્ટર બનીને ગુજરાત સંભાળી શકે. એટલા માટે તો જવાહર ચાવડા જાય સોમવારે અને મંગળવારે કેબિનેટ મંત્રી થઈ જાય, કુંવરજી બાવળિયા જાય બુધવારે, ગુરુવાર કેબિનેટ મંત્રી થઈ જાય. એટલે લાયકાતવાળા માણસો કોંગ્રેસમાં છે એવું હવે ભાજપે સ્વીકાર્યું છે. એટલે હાલ તો ભાજપ આખું કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. એનાથી વિશેષ બેને વાત કરી કે મહિલાઓ કેટલી સુરક્ષિત છે. મારે એક જ મુદ્દો તમને કહેવો છે જે સમગ્ર દેશમાં ચાલ્યો છે. જયંતિ ભાનુશાળી એક બળાત્કારના કેસમાં પકડાય છે, એમના ને એમના કેટલાક નેતાઓના એ નામ લે છે. સાહેબ, આજે દુઃખની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એમનું મર્ડર કરાવે છે અને એમની ધરપકડ થાય છે. ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છબીલ પટેલ અને એમના છોકરો આજ કસ્ટડીમાં છે. એક મહિલા ઉપર છેડતીના બાબતમાં જ્યારે ભાજપના ધારાસભ્ય કસ્ટડીમાં હોય અને જો કોઈ એમ કહેતું હોય કે આજે ગુજરાત મહિલાઓ માટે સુરક્ષિત છે, આનાથી શરમજનક કોઈ વાત ના હોઈ શકે. ભાજપનો નેતા જયંતિ ભાનુશાળી, ભાજપનો ધારાસભ્ય છબીલ પટેલ એની હત્યા કરાવે એ પણ એક મહિલાની બાબત.